અરે મારી શેતણી તે તો આ ભલે અડાડ્યા.
કોઈને ગોમમાં જતો ઓટો મારવા. એટલી ઓટો મારવા મળતો. આજ તો પાછું જગન્નાથ મેળામાં જવાનું.
તમે જવાના?
ફટોફટ એલો તૈયાર થઈ જતા અમારે આવવાનું થઈ જઈએ. આપણે જઈએ મેળામાં. ફટોફટ તૈયાર થઈ જજો. પુનર્ભાઈ એમ તો હેડે તમે.
હું મારા કાકાને પૂછીને આવું.
હારું, વહેલા તૈયાર થઈ જજો.
કાકા, આપા દે તો હારું. કાકા, હું મેળામાં જાઉં જગન્નાથના?
ના, તાર મેળામાં જવાનું, સોનું મોનું ઘેર બેસી જા.
જા દે.
નહીં જવાનું, તું ઘેર બેસી જા, કીધું નહીં મેં. નહીં જવું, ઘેર બેસી જા.
હારું, હું એ જાઉં, તમે આવો.
હા, હું મારા ભાઈબંધને તૈયાર કરું, બરોબર? પેલું ભાઈ રિક્ષા લઈને જઈએ આપણે.
હા, હું વીરુ કાકાને કહેતા આવું.
તું મારા ભાઈબંધને તો મારા ભાઈબંધને ફોન કરો તારે.
એ હા. હારું, વીરુ કાકો તો હશી હવે.
આશીષ, તાર કાકા ના પાડે ને તો મને કહેજે, હું કહેવા આવ્યો.
કાકા, જગન્નાથના મેળામાં જવું.
હઉ. નહીં જવું કોઈ.
ના ના, જવું.
ના ના, સોનું મને ઘેર બે આવ્યો.
તમે હેડો.
ના, મારે નહીં આવવું.
નહીં, મારે તો જવાનું જ છે.
ના.
નહીં, હેડો કે યાર.
સોની મને બે રે અંકલ. આખો દાડો તાર રખડવો હતા, જગન્નાથના મેળામાં જવું, કશું પૈસા પૈસા આવે નહીં મારા પાસે.
હશી એ તો તમારી જોડે.
ના, એ કશું એ.
એ બતાવજો.
લે, જો લે.
હસી હસી.
નહીં લે. પણ મને ખાવા પડે તો ખાઈ લઉં.
એ તો કહું પણ તમે હેડજો પેલું એ મેળામાં જઈને આવીએ પેલા.
ના, પેલા ખાઈ લઉં. નહીં લઉં, પેલા ખાઈ લે તું, પછી જઈએ.
વીરુભાઈ, રિક્ષા ઘેર.
ઓવર રિક્ષા તો ક્યાં?
હેડો કે જગન્નાથના મેળામાં જઈએ.
કેટલું ભાડું હોય છે?
ભાડું તો મારા કાકા કહે છે.
ઉભા જઈએ તાન. ના, ભત્રીજો આવવાનું કહેતો હતો.
તમારા ભત્રીજાએ જ મને કીધું હતું.
એવું?
વાહ. મારા કાકા તમને બોલાવવા આવશે મેળામાં જવા.
એ હારું.
આવજો.
હારું.
ફાઇનલ આવજો.
હા, ફાઇનલ ફાઇનલ.
એ હા.
બીજા કોઈ બોલાવતા નહીં હો, હું આયે.
એ હા. સુના.
આ ખાવા બેઠો યાર.
હા, મેળામાં એ પણ.
આપડે તું હો ને, ફટોફટ તૈયાર થઈ જા.
આબાનું છે.
આપડે જગન્નાથના મેળામાં જવાનું.
એ તો જવાનું, પેલા ખાઈ લે તમે.
હા, ખાઈ લે.
થઈ લે શાંતિથી આપણો.
જો તમે તૈયાર બૈયાર થઈને પછી મને બોલાવા આવો.
એ હા, ફાઇનલ આવજો હો યાર.
આ બીજા કોઈ રિક્ષાવાળા કહેતા નહીં ભાઈ.
ના કહું યાર.
સારું. ખાઈ રહ્યો?
ખાઈ તો રે, પણ હાલ મને ના પાડતા હતા, એ ચેવા હેડી નીકળ્યા.
તે માર તો અડધી આઈ, માર તો જવાનું, હું જતો રહું. માર તો પૈસા લેવાના ખાલી. લે, જલ્દી તૈયાર થઈ જા, આપણે તારા આબુ હતું.
હેડો, આબાનું.
તો તૈયાર થઈ જા.
તૈયાર જ છું, તમે હેડો.
લે હેડો તાર.
કાકા ઉભા પેલા સાહેબ આવવાનું.
આવવાનું ને બોલા દાદા.
સાહેબ લે.
તાર કાકાએ કીધું ને જવાનું. લેડો તાર. નકર હું આવવાનો જ હતો કહેવા. તાર કાકાએ આવો હું મંદિરે ના.
મારી રિક્ષા બધા હું તમને ના આવી યાર.
તે ભાઈ, જગન્નાથના મેળામાં નહીં આવું?
હા, તમે કોને હળવા લઈ આવો?
એમાં છોકરો કહેતો હતો.
તમારો છોકરો ગમે છે કે યાર તારે જવું પડશે?
જો તો પડે નહીં યાર, મેળો જગન્નાથનો.
યાર, અત્યારે તમે અત્યારે આટલી ઉંમરે જવાતું છે આપણે?
જવાય તો શું થાય?
આ જે હતા તો થયા આપણે તો હાઈટ હાઈટ વાળા તો થયા.
એવું જઈએ આપણે.
આપણે બે જ જઈશું ને?
વીરુભાઈ આવે ને?
કીધું હોય ખરું?
ઓહો, કીધું હો.
આ સગળ દેવા આપણે. એ વરસાદ સારો થઈ ગયો ને ભાઈ?
હા, મસ્ત પડે વરસાદ હો.
બધું કીચડ થઈ ગયું બધું તાન.
ઈચ્છા થશે વાત સાચી, પણ વરસાદ મસ્ત ના પડે, પાક મજબૂત થશે હવે.
હા, એ વાત સાચી તમારી. ખેતી બીતી બધી સારી થાય પાછી અત્યારે તો.
હા, શેતી મસ્ત થશે હવે.
તો કોઈ આવવાનું તો કોઈ નહીં વાવવાનું?
બાજરી વાવવાની હાલ તો.
ભાજી વાવી આ ભાઈ જ ના ખાય.
ઓહો. હો.
દોણ ખૂટ્યું નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
મોણા ના ખૂટે.
તો આપણે જો જવાનું તું
જગન્નાથ ના મેળામાં જવાનું આપણે.
જવાનું?
ઓહો.
એટલે આટલી ઉંમરે ના જવાનું જોઈએ.
જઈએ મોણો કે વીરુભાઈ બધા આવે.
અવાજ આવે?
હવે ને આપણે હાઈટ હાઈટ વાળાના ભેગા થયા હતા, જવાતું જઈએ.
જઈએ મોણો યાર. યાર, મારું મન રાખો.
તો જવાય જ જઈએ, પત્ર હાલતું નહીં. પેલું રહીને જઈએ આપણે હેડી.
આ વીરુભાઈ.
હું કરો લે એ આવું નહીં તમારે?
હા.
હા, આવું નહીં તમારે?
તમારે આબુ નહીં?
આવવાનું જ છે.
હિતેશ કાકા આબા નહીં તમારે?
આવો આવવાનું જ છે.
તું ના લે રીવાણે હશે ને?
હા, ઓહો.
રિહોણો તો થઈ યાર, અરે કે આ કે રિહાઈ ગયો કે.
હવે તું કદી મધી વર્ષોમાં આવે મેળો તો જવું તો પડે જ ને.
હા, એટલે કહું જતા આઈએ.
જતા વીરુભાઈ, તમે તમારી ઈચ્છા લઈને જઈએ.
એટલે ભાડું કેટલું આવશે?
સમજી લેજો.
ગેસનું તો આલવું પડે ને યાર.
વીર કાકા ગેસનું ભરવાનું દેવું અમે.
ગેસ મૂળ મૂળ 700 800 રૂપિયા તો યાર.
એટલું બધું ના હોય યાર, સમજી લે
તો રાહ દે રાણી.
તો આપણો 500 રૂપિયા નહીં થાય એવું?
તમારા છોકરો નહીં આવતો?
સમજો ભાડું તો યાર મારે નહીં પોહાય, 500 રૂપિયા તો તમને થઈ ગયું.
એટલે યાર હું ના પોહાય યાર.
એમ નહીં પણ
આ કેટલા લે? કેટલા આવ્યું તમે કહેજો યાર.
મારા 700 800 તો આયા પણ તમે 700 રૂપિયા આવી જશો.
રાગે આપણે બીજી રિક્ષા કરી દેવું.
એટલે આટલું બધું ના હોય યાર, ઘરના થઈને આટલું બધું લેવાનું યાર.
બીજી રિક્ષા કરી દેવું આપણે. હિતેશ કાકા બીજી કરી દેવું રિક્ષા.
જા કરતા જ જા, બીજો આવે તો કે ના.
હા, કરતા એ આવશે.
આ બીજા યાર વધારે લેવાય ના આવે પર યાર કરી.
ઘરના જા, બીજો 900 રૂપિયા સિવાય આવે તો કરી લેજે જા.
પણ એ ઘરના આપણે યાર. પણ તમારા છોકરો નહીં આવતો યાર.
હવે મોડી લે કાકા.
તમારા છોકરા તો ભાડું લેવાનું હતું તમારા પાસે.
પણ એવું ના આવે, હું ભાઈબંધ નહીં નો યાર.
આવું ના કરાય યાર, લઈ લે ને હવે જેટલા ગમતી રહે.
પણ યાર કેવી વાત કરે યાર, બીજી રિક્ષા કરીએ કે.
એ તો કે યાર એમ
પૈસા લે.
તમે તાર એવું બોલો યાર.
તમે યાર.
હવે બીજો રિક્ષા વાળો એટલે સિવાય આવશે એમ કહેજો તમારે.
અને એનો હવે તો કીધા જ
ના વાત તમારી એ તો કીધા કરે આપણે કલ્યાણ આવે એટલે.
તો ભાઈ. ના ના, આસ્તે આસ્તે 600 રૂપિયા આલજો.
કાકા,
લે આ તારી
એ આ એ
દેખાતું નહીં, આવે વળી પાણી દેખાતી નહીં
તૈયાર થઈ ગયા વીરુભાઈ?
આવો.
જલ્દી હેડો તાર.
તમે 800 રૂપિયા ભાવ લાવે.
800 રૂપિયા તો ના હોય યાર એટલું બધું.
તમે એટલું બધું ના હોય.
તમે એટલું બધું એટલે
તો તમે કેટલું આવશે એમ કહેજો.
અમે 500 રૂપિયા.
એડવાન્સ કરજે હેડજો તું.
500 રૂપિયા, 800 રૂપિયા અમે તો એક કણા તું ચોથી 500 રૂપિયા.
800 રૂપિયા.
એ બસ બધા બસો બસો આવે ચાર જણા, 800 થઈ જાય, 100 રૂપિયા પકોડી ખાઈ જવાની.
હવે હું તમને પકોડી ખવડાવું ને મારા પૈસા
પકોડી
નહીં, તમને 800 આલવાના, અમે બસો બસો ઉઘરાઈ ગયો ચાર જણા તો.
હા, એમ કે.
હવે
ના ના, ગોળા જવાય છે ઘેરા તારે.
ના, જઈએ.
વધી વધી તો નહીં જાય. વધી જઈએ.
પણ તમને ખબર નહીં પડતી કોઈને રિક્ષા ના લાય, મમા આની પરથી ખાઈ જાય, તમે તો જાઓ
હા, તો આપણે થોડી નીકળીએ.
પણ યાર હું બાઈન ગયો તો અને કે રિક્ષા છે, હું અડધા કલાકમાં પાવ આવું એટલે આવા આવતા રહેશે પછી.
રિક્ષા આવે એટલે આપણે તને બોલાવવા આવતા.
હા, તો આપણે બેહો હોય.
હવે બેહીએ હોય તો બેહીએ ને તાર.
રિક્ષા હવે તાન હવે બેહો, આપણે રિક્ષા
એમાં તમારું 800 રૂપિયા ભાડું થાય.
800 રૂપિયા બસ.
ઓય નહીં બે બાર બે યાર.
તમારું એકલાનું 800 રૂપિયા થાય.
800 રૂપિયા.
તમે એ બે જણા જગ્યા ઊભી બેહો યાર.
તો હું તો આટલું પાતળું.
તમે યાર રિક્ષામાં રિક્ષા હું જો ખબર હે?
ઓ, આ નેના છોકરાને ભૂલી જાય
આવું બહુ કરાય.
ના, ના, એટલે તમે બી આવો ને.
હા, બેહો.
હા, આવ્યા હતા રિક્ષાવાળા ભાઈનો ફોન આવી ગયો. હલો, આ રિક્ષા ઘેર નહીં? હા, લડો તાન. હા, મારે હવે બાઈક જવાનું તો સારું તમે આયા હતા.
તો બીજું કાકા, મને એ સમજ નહીં આવતી કે તમારી રિક્ષા તમે એમ કેમ કહો કે રિક્ષાવાળા ભાઈનો ફોન આવી ગયો. અરે એવું બોલે.
એટલે રિક્ષા લઈ ગયો તો પછી હું કહું તાન.
રિક્ષાવાળા ભાઈ બોલે તમે યાર.
તમે કોઈ મગજ છે કે નહીં?
રિક્ષા નહીં લીધી હું તમે એવું કહો યાર.
ના ના, લઈ તો લે હેડો હવે, જે થયું એ થયું હવે. વીરુભાઈ, તમે આપણે ચોકમાં આવો, અમે ચોકમાં ભરી હેડો તા.
હવે હેડો ના.
હવે હેડો.
લે, આશીષ તું એ હેડ કર. યાર ચોકમાં.
હવે કાકાભાઈ, આપણે બધા ચોકમાં જઈએ.
કાકા, કાકા,
ના, ના, લઈને આવતા.
બધા તૈયાર થઈ જજો, કશું ભૂલતા નહીં હો.
હા, લેતા.
હા, આપણે તો પકોડી જ ખાવી છે.
એટલે વીરુભાઈ, હજી કેમ નહીં આયા યાર?
તારો પોપટ હજુ આવ્યો નહીં.
એટલે એ તમે ભાગતો નથી યાર.
હા, વીરુભાઈ આવી ગયા, વીરુભાઈ.
ખરા ટાઈમે તમે યાર
તમે યાર હું યાર જુદા તમે વીરુ કાકા.
આ તો હું તને ફોન કરું.
ફોન તો ને 700 રૂપિયા ભાડાની પંચાયત કરતા હતા.
હા,
હવે 20-20 રૂપિયા ભાડામાં જતા રહીએ તો હવે આટલા એટલા એટલા જઈએ.
હા, હેડો.
બે ત્રણ જણા ફોન કરીએ.
ના યાર, એ ખાલી પણ 800 રૂપિયા ભાડું આલું.
હું ફોન કરી દઉં તને બે ત્રણ જણા.
કરી દેવાના.
હા, ફોન કરાવજે બરોબર.
કોઈ રિક્ષા
બરો જવાનું હજુ રિક્ષા ભાડું કરી જવું પણ જશું ખરા.
અરે એકે ના આવે ને, વીરુ કાકા ના આવે, સાગર કાકા ના આવે, હિતેશ કાકા ના આવે ને તો આપણે બે તો જવાનું.
આપણે બે હેઠા જઈએ.
એટલે એ પેલી ના પાડે કે તો હું કે હું એ બહાર જ ગયો કે.
હું યાર તો આ ના જ પાડશે.
અત્યારે આપણે તમારા સાધનમાં જતા રહીએ હવે.
હા, હું ફોન કરી દો.
હજી ફોન કરજો.
પેલા સંજુને ફોન કરજો, હાલો તમે.
હલો, હાલો, તો આપણે જગન્નાથ મેળા જવું હતું. નવરા નહીં? બહાર જાઓ. હારું હેડો તાન. હા, તો હું કહું બીજું જોવું હેડો રિક્ષા. તો પેલી રિક્ષા કે નવરી નહીં યાર.
હું કરશું? સાધનમાં જવું પડશે ને.
સાધનમાં જ જવું પડશે ને.
સારું, આ કાળા પોપટ એવી કાઢી.
છોકરા તો મારે હતી હે. એ રૂ બધા છોકરા છે મન મારે.
પણ પેલા પૂછી તો લે પણ. કેમ ભાગે કેમ દીધું આને?
નોમ પાડી મારા કાકાની.
અલ્યા, તી નોમ પાડી? હવે લે, તું અડવા તો જઈ યાર, આવું ના કરાય. તારા કાંઈ મોટા નહીં દેખાતા યાર.
વીરુ કાકા કીધું કે રિક્ષા લાવશું, હવે લાયા લેતા રિક્ષા.
યાર, પંચર પડી ગયું યાર.
પંચર પડી ગયું.
એ 800 રૂપિયા ભાડું નહીં લેતા, અમે મફત આવીએ.
હવે હેડ, હવે તમે બંધ રહ્યો.
હેડો હવે હેડતા જઈએ.
તમે કોઈ કહેતા નહીં, જો જોણે અમારે ભત્રીજો તો આવી ગયા.
અલે હવે જે થઈ ગયું એ થઈ ગયું, હેડો હવે આપણે ઘેર હવે નહીં જવું. મૂડ બગડી ગયું યાર હવે ખાલી ખોટું.
ના, જવાનું તો અમારે પકોડી અમારે
હવે જવાનું જ છે.
તમે
પકોડી ખાવાની.
જવું યાર હવે.
જલ્દી હેડો પણ યાર, રિક્ષા વાળા
જવું
તમારે જવું? તારે જવું? તારે જવું?
મારે આવવાનું છે.
જવું આપણે જવું. જવું હેડો તાન હવે જલ્દી.
હેડો કલે.
હેડો તાન ઘેર. હેડો.
વાહ જીજે 2.